పావన గర్డిలాన పాలితాన తలుకాన గామన రావల లిట నాగరి డాకలా వగారతావగారతావగారతావగారతావగార్యాన దివసమా లేన పాగిగిగియు సాంప్లో હા દીપક ગોહી દીપકભાઈ ગોહી બોલો ભાઈ ભાઈ આપડે વાત એ હતી કાકા ની છોકરી કાક વળગાડ વળી ગયું છોકરી હા નામ છે છોકરીનું ગોહિલ હા એમાં એક દીક ઓલા હતા એ લોકો થોડો વ્યાયામ કરી ગયો હતો એટલે હા

ભગવાન નમનિત લલિત નાગર લલિતભાઈ નાગર ક્યાં ના ઝડકલા તડકલા એ ક્યાં આયું તડકલા ની ઝડકલા ઝડકલા હા પાલીતાણા પાસે પાલીતાણા બરોબર માતા કે તો ખ્યાલ નંબર છે હા ભગવાન નંબર છે ને મારી પાસે ને છોકરે વોટ્સઅપ માં નાખું કે ના બોલો ને હમણાં થઈ જાય બધી ભુવન નામ ને નંબર ને બોલો સારું વાત એ લખવાનું છે લ્યો ને કાઈ હાલો લખો લખો મોબાઈલ માં લખી લ્યો ને ઘર હલો હા મનસુખભાઈ આપડે મારે દેવો પડશે ઉભા રહ્યો ને ઘડી

તાલુકો લાઠી જિલ્લો અમરેલી જિલ્લો અમરેલી હા પણ બીજા નંબર માં એ છે મનસુખભાઈ તો પછી ભાવનગર એને હાજર કર્યા તો લલિત નાગર છે

કરવા લાયક છે તમારા થાય એમ છે બાકી તો બીજું તમારું મનોરંજન થઈ ગયું સિનારવું કેવાય બરાબર આ સિનારવું પ્રસંગ છે ભાઈ હા બાકી તો કઈ એનો મતલબ એવો થોડો

હાલો લઇ જો નો કોઈ પ્રોબ્લેમ નઈ પણ ભાવનગર જિલ્લામાં એને જઈ એમ કીધું ને કે મારી પાસે છોકરી નઈ તો મારે તો કયો રસ્તો લેવાનો ઈ ફરિયાદ તમે કરો ને એવું બધું કરો ઈ તો ભાઈ તમે મારી સાંભળો ભુવા ભરાડી માં ને માતાજી માં પડો એની દિશા થાય હવે અમારે એમાં તમે રોજ ઉઠી અમે આ વિરોધ કિરાજ કરી છે પણ રોજ તોય આપડે ઘરે તેડાવીને ભેગા કરીને સિનારવા સીનારવા થાય પછી શું કરવાનું તઈ તો છોકરી એની ભેગી વાતો કરતી હોય તો કે હારું મારી ભુવો છે હાસી સલાહ દે તો એમાં હું આપડે શું કરી શકવાના બરોબર છે તમારા ઘરે તમે કેડાવી અને આ કરો તો એમાં શું કરવાના તમે મને કયો આ અમે આટલા વિડીયો મૂકી છે આટલો વિરોધ કરી છે તો એ સુધરવાનું નામ નથી લેતા ઘરે બરકો બરાબર આ અત્યારે વિડીયો વાયરલ થાય બધું થાય તો કહે ભુવાજી તમે માર ઘરે આવી જો ને માર છોકરી હમતી નથી પછી બોલો આંખ મારે છોકરી સમજી જાય તો ઠીક હાલો સેટિંગ થઈ ગયું આવી ખબર પડી જાય ઠીક આપડું મેર ખાઈ ગયું ઓમ નહીં ઓમ હા સિનારવું સિવાય કઈ નથી ભાઈ

હાલો મને આપો એટલે હમણાં ભુવાને કહી છોકરી નામ લખાવો અગડી હમણાં હમણાં ભુવાને મેલડી દેખાડો હા તો અને હું નંબર તમને પાછો ફોન કરું એટલે અત્યારે ચડી જાય તમે એટલે અહીં અમારી તરત હોય તાત્કાલિક તરત દાન માં આપું હા તો ફોન કરવો પડે એમ છે કે બે હા કરીને મન રિંગ કરવાલો ફોન આપો નંબર આપો ઓકે ઓકે એનું નામ હું કીધું ભુવાનું લલિત નાગર

છોકરી નામ મૂકી દઉં સેજલ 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 બેન સેજલ બેન મોહનભાઈ ગોહિલ

જેસર પોલીસ સ્ટેશન એની બધી જીભાની થઈ ગઈ અને હોકી દીધેલી છે એનો એ જાણે એના માવતર એને એ જોતી તો પછી એ ક્યાં જાય કોને નથી એના માં બાપ ને એ આપડે એ ચર્ચા નોતી કરવી મેં તો ખાલી એમને એને પૂછ્યું તું તમે એને ઘરે ડાક વગાડવા ગયા તા તો પછી આ છોકરી હારે તમારે કેમ કરતા સેટ થયું એમ મારે એના હું ક્યાં ડાક ડાઘ વગાડવા નહીં ગયો હું ક્યાંય નહીં ગયો એમની તમાર ફોટા ને એવું બધું મૂક્યું હોય ને તમે એને ઘરે ડાક વગાડો એ બધા પુરાવા દીધા

તમે કહેશો તમારા કામ ઉપર આવી છે તો તમારા કામ ઉપર તમે બીજા એટલે આટલા બધા એમાં કોઈ ને તમારે ને તો મતલબ તમારે એને કઈ પ્રેમ થયો હોય તો તમારી માં ભરોસો કરો ને છોકરી મારી હારે હું અત્યારે લીલી પરકમ માં છું અહીંયા હજારો બાયો નીકળે છે તો મારી યાર કેમ કોઈ બાય ન આવી મારા

ગાયક કલાકાર એવા કોઈ લફડા વફડા કઈ વાત નથી પતી ગયું છે આ છોકરી તમારે ત્યાં આવી હતી એવું તમે તમારે મોઢે કહો છો કે મારે ત્યાં આવી હતી હું કામ કરતો તો ન્યા મને કીધું બરોબર તમે શેનું કામ કરતા હતા? હું ત્યાં ઈંટું ફગાવતો હતો ત્યાં મને કીધું ઈ કે મારા મમ્મી પપ્પા મને બીજે પરાણે પરણાઈ દે એમ છે તો મેં કીધું તો પોલીસ સ્ટેશન વઈ જા એમને બીજે પરણાઈ દે બરાબર તો બીજે પરણાઈ છે તો તમારી પોલીસ સ્ટેશને ફોપી દીધી પોલીસ સ્ટેશને ફોપી દીધી ત્યાર તો એટલે મતલબ બીજે એને લગન નોત કરવા તમારી હારે તમારી ભેગું રહેવું મારી હારે મારા ભાઈ છે ને છોકરી છે તો તમે તો તમે સેવા કરાર કર્યો છે એના કાગળ મોકલ્યા છે મારી ત્યાં સેવા કરવા માટે આવી છે પણ એના માં બાપ ને જોતી હોય ગીર તાલાલા રહી લઈ આવે ને જોવો ને મેં એને કહી જ દીધું મને મળ્યા તોય

આ બધાય તમ તારે કાઈ વાંધો નહીં રેકોર્ડિંગ કે જે કાઈ હોય વાયરલ કરો એ તો બધાય સમજે છે ને જાણે છે જો હું એક વાત કરું છું કે દાખલા વગરનો વગર પ્રેમ થાય છે કે નહીં એ અમારે નહીં નહીં કોઈ દાખલા વગર એવા પ્રેમ કોઈ નહીં થાય આટાણે આ છોકરી તમારી ત્યાં આવી ગઈ વાત final જ નહીં તમે સેવા કરાર કર્યો હતો તો

તમે ન્યાય આપશો એ કયો હું અરે મારે ન્યાય નથી આપો આપડે ભલા પણ કરવાની વાત છે ને ગયા તમે એ બાબતે ફોન